અરે હજુ ઊંઘી રહ્યો? હવે ઉઠી અવાજ પડી. હું હું ઉઠો હું.
હું યાર વેલા વેલા આવીને ઉઠાડ દેવો.
હું વેલા વેલા આ સાત વાગ્યા, હું ઉઠવાની ખબર નહીં પડતી.
હા, બેહો બેહો, તાને એક વાત કહું એટલો.
હું બી હવે હું વાત છે તે વાત બી હાડી.
આ આપડા દાદા છે ને, ઈવોને ઈવોને એના મારા સપનામાં આવ્યા હતા ને, તે ઈવોને મને એવું કીધું કે આપડે પેલું હેતર ને ઈ કણ ખૂણા કોક માટલું દાટેલું હોય એમ કીધું.
હવે જુઠ્ઠું કઈ ને?
સાચું કહું.
સાચું?
હમ.
આમ ચઈ તારા પર પૈસા હેતા રહે એરી?
હા, એરું એરંડો વાળું.
એરંડા વાયા એરી.
હા હા, એરી એરી.
આમ ચઈ જગ્યા રહી આમ?
આપડે પેલો ઉકેલો રહ્યો ને ખૂ- ખૂણા સાઈડ ઉકેલો, હા, એ કોણ એના બાજુ પેલો એરંડો રહ્યો, એના સ્ટાકમાં.
કે આમ જોયું તું કમ્પ્લેટ?
કમ્પ્લીટ જોયું તું અને મને હાથમાં હાથમાં કર્યું એવું તમે જગાડ્યો મને.
હા, હાથમાં ની?
હા, જગાડ્યું તમે.
હેડો જઈએ તાર.
આપડે પેલા કાકા રે એવું કેવું નહીં.
કાકા ના કહેવાનું હોય, તને સપનું આવ્યું હોય. આપડે જઈને ગોતતાવાનું હોય, કાકા નું કહેવાનું.
આ તો લેવડો તા ને આપડે જઈએ તાને.
અને કદેરી બદેરી લેવી નહીં ગોડવા માટે.
એ તો લઈ લઈએ આગળ, આપડે પેલા ઘર કોમ પડી છે.
હા તો લઈ લે. આ કદેરી તો લઈ લે.
એટલે ઉપર એટલે કદાળી પડી લઈ લઈએ.
આ પેલી પડી લઈ. હું પાઈ કાંઈ કાકા બાપા ખબર ના પડવી જો પાઈ.
ઓવે ઓવે, સાચી વાત છે.
ઓયથી જવું હવે. હે, ઓયથી જતા રહી એવું હોય તો.
હા, વચ્ચે હેડો. હા, વચ્ચે હેડો લેવડો તા.
ઓયથી હેઠ. પેલા ઉકેલાના હોમાં ખૂણા ને.
હા, વચ્ચે રસ્તો કરો તો વચ્ચે સીધા સીધા જતા રહીએ.
ઓયથી જતા રહી. હું કાકા બાપા ખબર ના પડવી જો હો પાઈ. નકર મો લઈ જઈ લે.
આગળ છે હજી.
એ હારું પૈસાનું સેટિંગ થતું નહીં ને પૈસા ચોહી આવશે. આ પૈસા જમીન બમીન વેચી દાણા પૈસા આવી મને તો કઈ આવે. અતુલે અતુલે દેખાતો નહીં. અતુલ હુઈ ગયો લાગે. અતુલ, હા, અતુલ શું કે?
એ જીજા, મને સપનું આવ્યું તું ભાનું કે કર્યું ને આપણે ઉકેરો પેલો તું જોયું ને ઉકેરો તો એટલે કોક અ, માટલામાં કોક અ, હોનું બોનું હોય કોક પૈસે પૈસે.
હમ. હા, એવું સપનું આવ્યું?
આપણે પેલા સંદીપ ઈવન કેવું?
ના, એવું સંદીપ બંદીપ ને નહીં કેવું. આપડે પાવડો લઈ લે, આપડે જઈએ.
સંદીપ ને ચમ સંદીપ ને અંદર કેવું પડે ને યાર.
ના ના, નહીં કેવું કોઈ. હેડો, આપડે આપણી રીતે ગોડી લઈને આવતા રહીએ.
આપણા
લે, પાવડો લઈ લે.
હા, તને જોઈ લીધો.
અતુલ, વાત કહું, ઉભો રે કહીએ.
હા હા.
હું હમણાં ખબર હે ખાટલા બેઠો તો તું ઘરમાં બહાર આવ્યો.
ઓ હું ઉઠી ઉઠીને આવ્યો ને તાના ને.
હા, તાણે મને કે મગજમાં આઈડિયા આવ્યો તો હું હાળું પૈસાનું કંઈક સેટિંગ થતું નહીં અને એવું તને સપનું આવ્યું દાદાનું અને આપડે પૈસાનો મેર પડી ગયો. લે, સારું જ કહેવાય ને તાન
હારું ના કે હારું ના તાન.
તો ભગવાનની ઉપરવાળાની દયા કહેવાય તે આટલા પૈસા મળ્યા.
માટલું તો છે ને. હમ.
હવે ચોકન તને માટલું દેખાણું તું?
આટલી આટલી ઉઠીને બાજુમાં તું આટલામાં ચોક હતો.
આટલામ ચોક જે કઈ જગ્યાએ તું એ તું આટલામ ચોક ના કયા.
હેડો હેડો જલ્દી.
લે પેલા આપડે પેલા આઈએ.
હું આવું કોઈ હવે હું કહું આયા લે હોય.
તમે શું લેવા આયા હો?
અમે તો હેતાની પાલ્યો કરવા આયા છીએ.
અલ્યા આ કજાડી લઈને આયા?
પાર્યું કરવા આયા તો કદાચ ચમ લાયા?
કજાડી લઈને પાળીઓ કરવા આયા હો?
તમે વાળ કહો આયા હતા?
અમે આ ઈંડાનું અઘરી કરવાની ને તે હોય પેલું સાફ સફાઈ કરીએ છે.
અમે તો હું કે ને ઈંડાનું ખડું એ કરવા આયા અમે તો.
હા, એ ખડું કરવા આયા. આ ઈંડા મારે ઉતારીને હોય નાખવાની નહીં, અને તમે તો કજાડી લઈને પાળીઓ કરવા આયા એટલે સમજ્યા નહીં અમે.
હવે તમે તમે પાવડો લઈને આયા હો ને તાન.
પાવડો તો લે કઉ છું, અમારું આ વઘું કરવાનું હોય.
અરે કદાચ ઘોડે આવી.
એ તો એવું કોઈ ના હોય તો
એટલે એવું ના હોય, પાવડાથી તો ગોડાય.
અરે પાવડાથી પાળ્યો થઈ.
પાવડા તે કોડાય.
એટલે આ પાવડાથી જ પાળીઓ થાય ને તે કજાડીથી ના થાય. તમે ચેમ ઓમ ઊંધું હેડાડો હો? હું એમ જ કહું. અને સાચું બોલજો તમે તો.
હા,
હા, હું કોમ માટે આવ્યો?
તમે કોક માટે આયા હતા? તમે કહી દો હવે સાચું.
ના ના, તમે સાચું સાચું કહી દો, અમે પછી કહીએ.
ના ના, ભાઈઓમાં ભાગ પડશે પણ
હા, ભાગ પડશે પણ હની ઓમ હની વાત છે એમ તો કયો.
માટલા
માટલાની વાત.
હા, મને માટલાની માટલાનું જ સપનું આવ્યું મારા ભાઈના.
એના પેલા મને આવ્યું હોય.
મને આવ્યું તું માટલાનું, મને પેલા મને આવ્યું તું એટલે ભાગ વધારે મળશે.
એટલે એક્ઝેક્ટ એક્ઝેક્ટ કઈ જગ્યાએ હતું?
જગ્યા મને નહીં ખબર યાર.
જગ્યા તો આટલામાં ચોક હતી.
આટલા તો કદી આગળ હું ગોતું
આગળ મને જોવા દે, તને સપનું આવી તું ચઈ ચઈ લેબડી આગળ આવી તું.
અને લેબડી હારે હતી, એના સીધા હતું, એના સીધા ભલે હું લીટું ગાળું,
હા એટલે તોવા જરૂરત નહીં, તોવા નહીં.
બોલે ખાલી લીટું ગાળું. આટલો
આ લઈ ના જોય ને કે આપડે આપડે બે રહેવું એટલે આપડે
આટલો
વાત તો સાચી યાર.
હો રાખવાની. શું કીધું?
નહીં, પાવડે ગોડો અસ્ત ગોડો ચોક માટલું તૂટી જાય તો કેવું.
હું જગ્યા પર માટલું હલે.
લાવ લાવ, હું ખોડું તમોન. હું તમે ચેમ ના ખોડો હઈ યાર?
એમાં આટલું જ નહીં દેખાતું તોય.
આગા તો માટલું લેબડી સીધા આટલા આવે છે, આટલા તું આટલા આવું જોવે ઊંધું ઊંધું ખોગું તે
લાવજો તમે હું ચાના ગોડો
એ ઉભા ખટ દઈને કોક બોલ્યું.
એ ખાટની ના ચાર બોલો થરિયો હી યાર. લાવ હું ગોડું, લાવો યાર હું ગોડું.
લે આટલે બોલ્યું યાર. એ એ ઉભા કોક નીકળ્યું, કોક નીકળ્યું, કોક નીકળ્યું, કોક નીકળ્યું.
ઉભા રહો, ઉભા રહો.
ઉભા તમે આગા જો, મોટો મું હોય આગા જો,
હા, મોટા પણ આમ કાઢે યાર, બધા ભેગા થઈને કાઢે.
કલ્યાણી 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 ને
મોટો મું અટતા નહીં કોઈ.
પોતા નહીં હોય સંજયભાઈ.
ના પોળી ના પોળી, એ તમે પોળી નાખશો ભાઈ. આગા જો, નકર લબડતા રહેવો બધા.
ચાલનું પડ્યું છે લે આજે બીજું બા.
હા, આ ડોહા બાપ
બસ દાદા હતા તાનું પડ્યું છે.
માલ મળ્યો,
દાદા એ સારું કર્યું, અમે
આગા જો,
માલ મળ્યો,
આપણે ગરીબી પર.
અલે આગા જો યાર.
માલ મળ્યો.
અરે હું છે લે અંદર હોનું તો છે બાઉ.
સ્કોર્પિયો લાંબી મારતો પેલી.
બોલે નહીં, માર થાલ લાવવાની પેન.
હા, બધું હશે પણ પેલા જુઓ, પેલા ભાગ પાડીએ પછી.
અને
હવે એવું
લે સંજયભાઈ ખેંચો, આપણે બે માટલાનું
બરાબર તો મોટું મું આગળ
આટલા આટલા કાઢો, આટલા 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 કાઢો.
એનું છે નહીં.
અલે હવે પેલો નાથો લે, લાય પાવડો, લાય પાવડો, લાય જો પાવડો લાય અતુલ, પાવડો લાય.
એટલે મારો પૈસા મને ના લેવાનું લે. લે સજા લે.
મતે હમણાં હારું પેલી બહુ મોંઘવારી બહુ વધી જઈ હારું, પૈસા પૈસા હારું કોમ ધંધો કોઈ કરતા એ નહીં આપી, આઈતે ને આઈતે બેહી રહી ગઈ. એટલે હારું કોક આમ અલે અરે શું જોઈ લી?
પેલો દોડ્યો, પેલો દોડ્યો,
એ કોક માટલા જેવું હાથમાં નતું.
ઓ માટલું હતું.
હડો હડો જલ્દી હડો, કોક કે હેજો જલ્દી હડો.
જલ્દી જલ્દી જલ્દી.
પેલો
તું કરું કોક.
હારું કોઈ દેખાતું નહીં. ઓફિસ જોરદાર ચડી થોડી વાર બેહું. જોરદાર લાગ્યું.
એ પેલો જો પકડ ઓલું લઈ લે.
એ આ જતા નહીં લે.
લે.
એટલે તારે તો માટલું લઈને દોડવા નતું લે.
માટલું લઈને ના દોડું.
એ ના પાક કરી દીધું, આટલું બહુ દોડવા તો હું નતો દોડ્યો, હારે દોડે તો.
અરે તું ચોળી માટલું લઈને દોડે તો. અલે અરે તો અલે તારે શું દોડવાના આવે?
હા, તમે બધા ક્યાંથી આયા લે?
અમે બેના બેહી રહેતા હું અને હનું માટલું વળી હું
કોઈ નહીં, એ તો કોક સહે તું અને એને હોગવા મંડો.
ના ના કોક તો છે અંદર.
અલે એ હોનું ભાગ પાલછી પઈ જજો.
હા
હા હા એ હઈ હઈ હઈ.
એ બધા ભાગ આયો ભાઈ, એને હોગવા મંડો લે, તમે બધા હોગો.
અલે હારું શું જ્યું હારું શું જતું રહ્યું?
એને જોવા લે. હા, એની વાત દોડે છે ને તો એના ચપ્પલ તો દેખાશે ને.
એ ભલે આટલામાં એટલામાં
અલે એન્ડમ એન્ડમ તો નહીં ગયું ને?
બોય, એક એક કોળો ચેક કરો લે.
અલે હારું હારું લઈને જતો ના રહે થારું લે.
એ પેલો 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 બેઠો. એ કોઈ દોડા દોડતા નહીં. એ તું આય તો રે. એને એને છેતરી પકડો.
ચોલી ચોલી લે, મને નહીં દેખાતું લે, મને બતાવો.
મેં કહ્યું એને પકડા જાઉં ત્યારે દોડીને જતો રહ્યા પાવ ખબર હે? આટલા તો પેલો હું બેઠો હતો. એ હું કહું તો એને દોડી નહીં પકડો.
હાલો લે, ભૂંડ શું લે?
હું ને નહીં લે. માટલું છે. એ એને વિચારો તું ઓમ તું રે, ઓમ જા લે, ઓમ જા, હા ઓમ જા.
યાર એ હું બેઠો.
એ તું આ શેઠાઈ જાઉં અને અમે બધા વચ્ચે જઈએ.
એ હું આમ જાઉં, હું આમ જાઉં.
ઈ ઈ ઈ
એ હાલ તું યાર.
અલે અલે આવું છું.
હે હે, કોઈ સનાઈ માલી યાર જતો રહી યાર.
માટલું બધું જતું રહ્યું લે, હું લે.
શું કરવાનું?
આખું બનાનું આવેલું માટલું જતું રહ્યું.
મારો ભાઈ હતો તો એ પેલો ભાગ ના આપ્યો.
નહીં.
પેલો બેઠો પેલો બેઠો.
અરે ઇંડમ બિંડમ તો
એ બબુ
લે ઓ ભાડો લે.
એ એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો
બરોબર ભાગ લાવ.
ભાગ લે, ચો લઈને નાઠો તો ભાગ લે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
બુધા લે.
શાંતિ મારો બે જાય.
ઉપર ચો બેઠો ને તું બે
હવે ઉપર નાચું બે બે તો મારા પૈસા ઈ અંદર.
હારું હારું હા, શાંતિ મારજો. હાલ કોઈ અટતા નહીં,
આખો રે ઓમ લાય.
ખોલો.
અડતા નહીં.
ખોલો
હા, ભાગ પાડો, જલ્દી ભાગ પાડો.
પાક કારો ગોમી આવું કરો.
ભાગ પાડું, ઉભા રહો.
અરે કદાળું બદાળું સાઈડમાં નાખવા દેજે. હાલ પાક પાક કરવા દેજે.
ના લે પાવડા બાવડા બધું.
આ બતાવજો લી. અલે પણ જોવા દો.
ના ના,
બતાવો.
અલે હારું કોક તો હલે.
અલ્યા પેલો નાખ્યો લે.
આ તું જો દોડી લે.
લે લે કે બાવળો પકડી લે.
લે કદાળી લઈ લ્યો લે.
લે કે બાવળો લે.
બોલે.
એ એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
કોણ આઈ ગયો રે?
હવે હવે જો આટલામાં ચોક્કસ અંતુણો છે, વધારે આગોય નહીં ગયો હોય.
માર ભાઈ જ માટલું લઈ ગયા.
રાયણ તો નહીં જઈ.
હવે તો કાલ સ્કોર્પિયો સોળ આવી જો ખાલી.
અને તમે ચોથી આયા બધી?
હા હા, એ એ
થાર દેવું, થાર સોળાવી
હાલ બધી મફત આવી.
ઉભા રહો ઉભા રહો.
થાર થાર.
વાત તો વાત તો વાત તો જો ગમે તે થાય એ મન હાથમાં આપવું ના જોવે.
અરે આગાડો તમે.
અને અરે કેવી વાતો કરી જોઈ લો તમે, થાર ને સ્કોર્પિયો ની વાતો કરી.
તો આ ધમકાઈ પકડ્યો કોલર. એટલે આ મોટાઈ બોલી જાય.
હા હા, સાચી વાત. ફોન બરોબર ના ધમકાઈએ બરોબર.
હવે ભાઈ જાતે જ બાની.
તારે નતું દોડવાનું, હું ના પાડતો તો,
અરે યાર તમે નતા દોડે.
પણ તું દોડે ને માટલું લઈને એટલે જ આવું છું. ઓય તાર ભાઈને બોલાય લે, તાર ભાઈને બોલાય,
ઓય ભાઈને બોલાય.
ઇન કે ભાઈ બહાર આવો.
ભાઈને બોલાય,
એ તું તો ભાઈને બોલાવી લે બોલો.
ભાઈને બોલાય,
એ ભાઈ બહાર આવો.
બોલ. પેલો આ એ એ પેલો આ પેલો આ પેલો આ
એ પેલા શોધ દે ભાગ લેવો, છોડ દે પેલા સોળવાન કરો એને.
પેલા માટલું આલી જા.
માટલું આ સાઈડ લાય, નકર ઠોકરી દબાઈ જાય.
માટલું પછી મર ગયા તું પેલા સોળવાન કરે.
લે
સોળ સોળ એ
પણ અરે આગળ નહીં જઈ હો, આગળ નહીં જઈ.
અમારે ના ના નહીં છૂટા નહીં જો.
આગાની સોળ સોળ સોળ. હા હા હા, શાંતિ રાખો.
ઓય ઓય આવો.
ભાગ પાડીએ, ભાગ પાડીએ. ઉભા રહો, ઉભા લે, ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
પેલા સોળો સોળો સોળો.
સોળો સોળો સોળો. એ ઓય બધા ઓય ઓય બે હો
હા એ ભાગ
ચોથી આઈ ગયા
બધા.
પાડવાનો.
મફત આવો.
એ મફત મફત ના કર, ભાગ લેવાનો.
એ બે તમે ચોહી આયા શીખર? અને ના પાડતો તું, ના પાડતો તું, ના પાડતો તું, લે દોડે નહીં.
હું ભાગ લેવાનો, હું ના
તમે કા દોડી
ભાગ
પાડતો
નાખ્યા?
લેવાનો બધું આવશે તમારું. હોય બે હો પેલા
હું બેહો.
વાગ્યા ના તો પાવડા બાવડા બધું ઊનું આઈસ.
ભાઈ. ઓમાય બે
હું આઈસ આગારો.
જુઓ તમે તમે ચોહી આયા ભાઈ?
તમે બધા આગા જો લે. હું હા આગા જો તમે હતા જો.
અમે ભાગ લેવા આયા, એમાં ભાગ લે.
તમારા હનો ભાગ અમાર બાપ દાદા એ દાટી તું.
હા
તાણ
હા તે કશું વાંધો નહીં, આમાં ભાગ નહીં લેવા. અમે પોલીસ કેસ પોલીસ કેસ કરી દઈએ, પોલીસ બધું લઈ જાય. એ હડો લે, હડો.
લે એ બરોબર.
ના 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 ભાગ લ્યો ભાગ લ્યો ભાગ લ્યો. ખાલી ઓલો પોલીસ ભાગ લઈ જાય, બધું પોલીસ લઈ જાય ને અડધું આપણે લઈએ ને.
ઓમા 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 આમાં
અમારો અડધો બધો ભાગ નહીં લેવો, અમે ચોથો ભાગ આલી દો. આમાં તમે ભાઈઓ તમે અમારી રીતે કરી લેવું.
હા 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 વાંધો નહીં ભાઈ. હાલ કોઈ
ખોલ્યા, જલ્દી ખોલ્યા.
હા હા, તમારો ઉભા રહો. એ એ ઉભા રહો, ઉભા રહો. તમારું સપનું હ?
આમાં તો કે ગમે તે સપનું રીતું, આમાં પૈસા આલ દે ને અમે છૂટા.
અને ભાઈ તમારા?
મારે તો બાઈક લાવવાનું સપનું હોય.
અ, ભાઈ તમારા?
મારે તો વરના લાવી છે ગાડી.
હા હા, સમજી ગયો અતુલ.
માર તો બ્લેક ઘોડો સ્કોર્પિયો.
વક યાર, ઉતાવળ આવે મને બહુ.
હા હા, ખોલ લે, ઉભા રહો. અને ઉભા રહો, ઉભા રહો,
હા, ચોથો ભાગ લઈને જઈએ.
ભરો લે બધા, તું દોડતો ના લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સપનું કેવું આવ્યું તું તમને?
હા, સપનું
હા હા, ઉભા રહો, ઉભા રહો, કોઈ બોલતા નહીં, બોલો.
હું ઊંઘ્યો તો મારા દાદા સપનામાં આવ્યા હતા.
તમે નાટક ના કરો બાજુ.
એથી ઈવાને કીધું કે ખેતરના ખૂણા જજે, ઉકેડા કર અને લેબડીના સિદ્ધાંતમાં જોજે તો ઈ કોને માટલું ગાલેલું છે.
આખા તો બે.
અને ઈવાને માટલું મને હાથમાં હાલતો હતો એટલે એટલા ઈવાને જગાડી દીધો મને.
હમ શું તો ખોલી રે રે મને આવડે છે લે. અરે એ તો ના ખોલે, ગાબુ હટાવો.
એટલે હવે લે ને
એ
એટલે આ તો ના ખુલે, જૂના
અલે
એ અંદર જુ- અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જમાનાનું. ઠલો ઠલો.
અલે આ રસ્યા હાલે
અલે રશિયા,
ચાલે.
કરીને
અરે મારો ચોથો ભાગ.
લે આ વધારાના આયા ને તેમાં જ આવું બધું થયું.
અરે મારું બાઈક.
પનોતી આવી ગયા છો, આ પનોતી આયા એટલે નહીં
એ હું માનો તું યાર,
લ્યો,
વરનાઈ.
ભાગ લેવાનો તો.
લાવો તમાર બાઈક લાવો.
વરનાઈ લે આવો વરના.
એટલે જો અલે આપણું તો મને દેખાતી નહીં.
લે આ ગોડો થઈ ગયો લાગે.
અલે આ તો ગોડો ગોડો ગયું.
પાગલ થઈ ગયો લે, પાગલ થઈ ગયો લે,
વરના યાડો, વરના લેવા,
જો બાપ દાદા નું ખજાનામાં આવું થઈ ગયું ને, મગજ ફરી ગયું ને તમે
પાગલ થઈ ગયો લે.
વરના લેવા હેડો,
અમે એવું કરીએ, તમે લઈને નાઠા તા કોઈ
તે તમે વધારાના આયા ને આવી બા- પેલી એ થઈ રહ્યો અમે.
વરના લેવા હેડો કી યાર.
જીરો કશું
વરના લેવા
લે આ ભાઈ આ પાગલ
કોઈ ના નીકળ્યું, રશિયા નીકળી.
હેડો, વરના લેવા.
થઈ ગયું. ઓય, શું થયું ભાઈ?
માં વરના.
તારી વરના પછી આપણે હેડ ઓમ
એ વરના પછી તું હેડ પેલા
અલે પાવડો લેવા હતા નહીં,
બધું કરીએ.
મારી વરના.
પાવડો લઈ લે.
અલ્યા વરના પછી, અલ્યા ભાઈ અતુલ, આ બધું નાખો.
હા,
આ બાપ દાદા નું ખજાનો બજાનો. આ ભાઈ દ- મગજ ફરી ગયું આ ભાઈ નું.
તું હોનું જતું રહ્યું.
હોનું જતું રહ્યું જો મગજ.
માં વરના તો હા.
લે મને લે, મને ખબર મને નહીં દેખાતી, તને તોય દેખાય વરના.
મારી વરના.
ભાઈ કોને દવાખાને લઈ જઈએ, કોને કોઈક
લે મને પૂછ પૂછ કરે આખો દાડી યાર.
હું દવાખાનું,
બતાવી દઈએ ડોક્ટર.
વાત સાચી છે.
હું દવાખાનું, દવાખાનું ની માં વરના લેવા જવાનું.
દવાખાનું નહીં લે, તું ગોડો થઈ જાય ગોડો.
હા તન વરના ને શોરૂમ માં લઈ જઈએ, નવી લાવવાની હે.
પૈસા તો જે બધા હોનું.
પૈસા નહીં લે માર પાસે હોનું. હેડો આપા આઈએ દવાખાને જઈ.
હે હે દવાખાન ના જવાનું
હેડો.
પાવડો તો અલે.
હોય યાર, હું માં વરના લેવા જવાનું હોય,
હા હા, વરના લેવા જઈએ.
વરના લેવા જવાનું હોય.
હા.